GUJRAT ના SURAT શહેર વિશ્વભરમાં ડાયમંડ સિટી અને ટેક્સટાઇલ સિટી તરીકે નામના મેળવી છે, પરંતુ ઉદ્યોગોના વિકાસની સાથે સાથે જ શહેરમાં ગુનાખોરીનું પ્રમાણ પણ વધ્યું છે. આ સાથે જ SURAT ના અનેક કારખાનાઓમાં બાળકો પાસે મજૂરી કરાવવામાં આવી રહી છે, તે પણ એક કડવી વાસ્તવિકતા છે. એવામાં પુણા પોલીસે સાડીના કારખાનામાં 17 કલાક સુધી કાળી મજૂરી કરતા 6 જેટલા બાળ મજૂરોને મુક્ત કરાવ્યા છે. POLICE પાસેથી મળતી માહિતી મુજબ પુણા વિસ્તારમાં સાડીના કારખાનામાં રાજસ્થાનથી લાવી 10થી 12 સુધીના બાળકો પાસે કાળી મજૂરી કરાવતા હોવાની માહિતી મળી હતી. જે અનુસંધાને પોલીસે તપાસ કરતા 6 જેટલા બાળ કિશોર મજૂરી કરતા મળી આવ્યા. વધુમાં બાળકોએ POLICE અધિકારીને જણાવ્યું કે વહેલી સવારે 5 કલાકે શેઠ કામ કરવામાં ઉઠાડી દેતો હતો. જો ઉઠવામાં સહેજ પણ મોડું કરે તો તેમને બેરહેમીથી ફટકારવામાં આવતા હતા. સવારે 5થી રાત્રે 10 વાગ્યા સુધી એમ 17 કલાક સુધી તેઓ સાડીઓને ગળી વાળવાનું કામ કરતા હતા, જ્યારે તેના પેટે તેમને માત્ર 200 રૂપિયા જ આપવામાં આવતા હતા. બાળકોની આપવીતી સાંભળી પોલીસે બાળકોને ચાઇલ્ડ વેલફેર સેન્ટરમાં મોકલી આપ્યા અને પોલીસે દિલીપસિંહ વર્દીસિંહ રાજપૂત અને સુરેશસિંહ નાથુસિંહ ખરવડની અટકાયત કરી જેલ હવાલે કર્યા.